મારા રાજા ધીરાજ તને ખમ્મા રે.
છ વર્ષની ઢીંગલી દ્વારકા જાય છે, પણ કોઈ ગાડીમાં, વાહનમાં કે એ રીતે નહીં. કઈ રીતે? તો કે અમદાવાદથી કન્ટિન્યુઅસલી દંડવત પ્રણામ કરતા કરતા એ દ્વારકાધીશના દર્શન કરશે અને આઠમે એ દ્વારકા પહોંચશે. બેટા, તારું નામ શું છે?
એન્જલ.
એન્જલ, તારી ઉંમર શું છે?
છ વર્ષ.
તું થાકી નથી ગઈ આ રીતે તું જાય છે તો?
નહીં થાકી.
નહીં થાકી? આજે પદયાત્રામાં નીકળી છે, એને કેટલા દિવસ થયા?
એક મહિનો ને ચાર દિવસ.
આજે પાંચમો દિવસ છે અને એને મને એવું કીધું કે મારે પપ્પા દંડવત કરીને જ મારે દ્વારકાધીશને મળવા જવું છે, મારા કૃષ્ણાને, કે હું પણ કાનો છું અને એ કાનાને મારે મળવા જવું છે.
તમે ત્યાંથી અહીંયા પહોંચ્યા તો રસ્તામાં લોકોનો કેવો સહયોગ રહ્યો?
સહયોગ મળ્યો છે બધાનો. અમુક જગ્યાએ તકલીફ પડી છે, પર એક્સેપ્ટ કરી છે અમે.
આ ઢીંગલી છે એ અમદાવાદથી રાજકોટ સુધી પહોંચી છે, પણ હવે રાજકોટથી દ્વારકા સુધી એને રસ્તામાં ક્યાંય તકલીફ ના પડે તો આ વિડીયો લોકોને એટલો શેર.